50 કરોડના આશ્રમના હકદાર કોણ? નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો Newz Room. કોઈ આશ્રમ, કોઈ મંદિર, કોઈ ધાર્મિક એની ગણતરી તમે પૈસાથી ન કરી શકો, કારણ કે એ તો ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હોય. લોકો ત્યાં પોતાના કરોડો રૂપિયાના દુઃખ અને કરોડો રૂપિયાના સુખ ત્યાં વહેંચવા આવતા હોય. પરંતુ અમદાવાદમાં 50 કરોડ રૂપિયાના આશ્રમનો ખેલ શરૂ થાય છે. પૂજ્ય ભારતી બાપુ દેવલોક પામ્યા ત્યારે કદાચ એને ખબર નહીં હોય, અથવા તો તે આશ્રમ બનાવતા હશે ત્યારે ખબર નહીં હોય કે મારા દેવલોક પામ્યા પછી મારા આશ્રમ માટે આવા ઝઘડાઓ થશે. ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ ભારતી બાપુ બંને સામ સામે આવી જશે. આમ તો આ સાધુ સંતો મોટી મોટી વાતો કરતા હોય છે કે અમે તો સંસાર છોડીને આવ્યા, હવે અમારા માટે સંસાર કાંઈ નથી, અમારા માટે તો બધું મિથ્યા છે અને સાધુ તો ચલતા ભલા. પણ આજે આ જ સાધુઓ આશ્રમ માટે એ પ્રકારના સામ સામે આવી ગયા છે કે ન બોલવાના શબ્દો પણ બોલાઈ રહ્યા છે. હરિહરાનંદ ભારતી અને તેની સાથે જ ઋષિ ભારતીએ એકબીજા પર કેવા આરોપો લગાવ્યા તે સાંભળો.
3-4 મહિના બરોબર આવ્યું, ત્યાર પછી મીડિયા વિવાદો થવા. શિષ્ય મારો છે અને છતાં મહંતાઈનો હક મળ્યો ધરાવા કે માં હું ભારતી આશ્રમનો મહંત છું. તો ભારતી આશ્રમનો વિલ વસિયત સરખેજ, જુનાગઢ, કેવડિયા એ બધું મારા નામનું છે. સનાથલ પણ મારા નામનું છે. છતાં મેં કીધું કોઈ વાંધો નહીં, ભલે મહંત લખાવતો પરંતુ વહીવટ વ્યવસ્થિત કરે. પણ વહીવટમાં ટ્રસ્ટીઓને ગાળું દીધી. પછી પીજીનો ચલાવે છે, એનું નાણાંનું જે કાંઈ હિસાબ કિતાબો છે એ ટ્રસ્ટને રજૂ ન કર્યા. 3 વર્ષની અંદર જે કાંઈ આવક થઈ એનો આવક જાવકનો કોઈ હિસાબ ટ્રસ્ટીઓને કે ટ્રસ્ટને આપ્યો નહીં. એટલે ટ્રસ્ટીઓએ મને
જો એણે ગઈકાલે મારા ઉપર આક્ષેપ કર્યો હતો કે ઋષિ ભારતી ભારતી આશ્રમ સરખેજનો વહીવટ બરાબર નથી કરી રહ્યા, તો મારે હરિહરાનંદ ભારતીને પૂછવું છે કે ભારતી આશ્રમ સરખેજમાં બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ આશ્રમમાં તમે કેટલા રૂપિયાનું યોગદાન કર્યું, ટ્રસ્ટીઓ કેટલા રૂપિયાનું યોગદાન કર્યું? અને ભારતી આશ્રમ સરખેજમાં અત્યારે લગભગ 20 લાખ જેટલો પ્રોપર્ટી ટેક્સ બાકી છે, એ પણ ભર્યો નથી, બરાબર? અને લગભગ 25 લાખની એફડી પડી છે અને એફડીનું વ્યાજ, ટાવરનું ભાડું એ બધું આવે છે, એ પૈસાનો એને ક્યાં વપરાશ કર્યો? અને દાનપેટીના પૈસા પણ ગયા વર્ષે લોકો લઈ ગયા હતા, તો એ પૈસા ક્યાં વાપર્યા? અને ભારતીય આશ્રમમાં લગભગ મહિને 20,000 કે 30,000 ઘટ્યા હોય તો હું મારા સેવકોમાંથી ઉઘરાણી કરી અને મેં આશ્રમમાં વાપર્યા છે, એની પહોંચ પણ મેં ફાડીને લીધેલી છે. તો મારી ઉપર જે આર્થિક વ્યવહારનો આક્ષેપ કર્યો છે તદ્દન પાયા વિહોણો છે. અને રહી વાત એમના વ્યક્તિગત જીવનની, તો એ એમ કે છે 4 આશ્રમો છે. તો મારી પાસે જે વાત આવી છે એનો મારે ખુલાસો કરવો છે કે નર્મદા જે ભારતી આશ્રમ છે એની માલિકી હંમેશા નર્મદા નિગમની છે. મારે તો સરકારશ્રીને પણ વિનંતી છે કે એ આશ્રમમાં ભારતી આશ્રમના બોર્ડ નીચે મહિને 50, 60 કે લાખ રૂપિયા આવે છે, એ પૈસાનો વ્યવહાર એ લોકો ક્યાં કરે છે? અને ત્યાં એવો એક મારી પાસે વિડીયો આવ્યો છે કે જ્યાં સૃષ્ટિ વિરોધના કાર્ય થતા હોય છે. તો ધર્મના નામે તમે સાધુ થઈને આવા જો કામ કરાવતા હોય તો તમે સંત છો? અને સત્તા, સંપત્તિ, પ્રોપર્ટીને પદ માટે જો તમે મને હેરાન કરતા હોય તો હું તો એમ કહું આને સંત કહી જ ના શકાય.
તો તમે સાંભળી આ સાધુઓની ભાષા. ક્યાંક સાધુઓના રાજકીય કનેક્શનની વાત થાય છે, ક્યાંક ઋષિ ભારતીના રાજકીય કનેક્શનની વાત થાય, ક્યાંક હરિહરાનંદ ભારતી બાઉન્સરો સાથે આવ્યા એની વાત થાય. તો તમે સાધુતા પકડી છે તો તમારે રાજકારણની શું જરૂર? તમે સાધુતા પકડી છે તો તમારે બાઉન્સરોની શું જરૂર? પરંતુ હાલ આપણા સમાજમાં આ જ પ્રકારની સ્થિતિઓ ચાલુ છે. ક્યાંક સંપ્રદાયોમાં જમીનો લૂંટવાના કાંડ ચાલે, ક્યાંક આશ્રમો માટે કાંડ ચાલે. તો આમાં આપણો સનાતન ધર્મ કઈ તરફ જઈ રહ્યો છે ને તે એક સવાલ છે. તમને શું લાગે છે, ભારતી આશ્રમના સાચા હકદાર કોણ, ઋષિ ભારતી કે હરિહરાનંદ ભારતી? તે અમને કોમેન્ટમાં જણાવો અને વધુ આવા વિડીયો જોવા માટે જોતા રહો Newz Room ગુજરાતનો ગર્જનાદ.